કાંકરેજ તાલુકાના કંબોઈથી શિહોરી સુધી જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને તિરંગા યાત્રા નીકળી. ભારતનો રાષ્ટ્રધ્વજ આપણા દેશની આન બાન શાન છે, ત્યારે રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં "હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સાથ" વર્ષ 2025ની 11 ઓગસ્ટના રોજ સવારે કાંકરેજ તાલુકાના કંબોઈ ચોકડી ખાતેથી જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને તિરંગા યાત્રા નીકળી અને લીલી ઝંડી આપી તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું, જેમાં ઉમરી ગામના લોકોએ સ્વાગત કર્યું. આ તિરંગા યાત્રામાં બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, ભારતસિંહ ભટેસરિયા, હરગોવનભાઈ સિરવાડિયા, કરણસિંહ વાઘેલા, નટુભાઈ પટેલ, અમરસિંહ સોલંકી, બકુભા વાઘેલા, હોટેલ શુભમ થરા, ઈસુભા વાઘેલા, રમેશભાઈ જોશી, વનુભા ડાભી, મનુભા સોલંકી, સરપંચ કંબોઈ, વિષ્ણુભા વાઘેલા, પૂર્વ સરપંચ ઉમરી, નિરુભા વાઘેલા સહિત કાંકરેજ તાલુકા મામલતદાર વીએમ પટેલ અને કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ ચૌધરી સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને પદાધિકારીઓ રેલીમાં જોડાયા હતા. જેમાં કાંકરેજ તાલુકા વહીવટીતંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા સુંદર રીતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું અને રેલી શિહોરી ખાતે આવેલ શ્રી એમવી વાલાણી હાઈસ્કૂલમાં સમાપન કરવામાં આવી અને રાજકીય આગેવાનો દ્વારા વહીવટીતંત્રનો આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ.
ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ સરકારશ્રીએ જે આયોજન કર્યું છે એ પ્રમાણે કાંકરેજ તાલુકામાં તિરંગા યાત્રાનું આજરોજ આયોજન કરવામાં આવ્યું. કંબોઈ મુકામેથી શિહોરી એમવી વાલાણી હાઈસ્કૂલ સુધી 11 કિલોમીટર જેટલું તિરંગા યાત્રાનું આયોજન થયું. સમગ્ર તાલુકાના લોકોએ, સમગ્ર તાલુકાનું સંગઠન ભારતીય જનતા પાર્ટીનું, એના કાર્યકરો, સમગ્ર તાલુકાના લોકો, પત્રકાર મિત્રો, ગામડામાં રહેલા તમામ આગેવાનો, યુવાનોએ હર્ષભેર, ઉલ્લાસભેર તિરંગા યાત્રાની અંદર ભાગ લીધો છે. લગભગ અમારી તિરંગા યાત્રા દોઢેક કિલોમીટર લાંબી જેટલી તિરંગા યાત્રા રહી છે. કદાચ બનાસકાંઠા જિલ્લામાં આ સૌથી વિશાળ તિરંગા યાત્રા કાંકરેજ તાલુકાની હશે. ઉત્સાહભેર તમામ લોકોએ, 11 કિલોમીટરની યાત્રા હતી તેમ છતાં પણ ઉત્સાહભેર ભાગ લઈ અને એને યશસ્વી બનાવી છે. તમામનો ખૂબ ખૂબ આ તબક્કે આભાર પણ માન્યો છે. સૌનો આભાર છે અને મીડિયાના મિત્રોએ પણ આ યાત્રાને જે એમના કેમેરામાં કંડારી છે એ બદલ સૌનો આભાર.
આ આઝાદીના પર્વ નિમિત્તે આજે કંબોઈથી આપણી આ હાઈસ્કૂલ સુધીની આ તિરંગા યાત્રામાં આપણું સમગ્ર વહીવટીતંત્ર, આપણા મામલતદાર સાહેબ, આપણા ટીડીઓ સાહેબ, આખી એમની ટીમ, અમારી ભારતીય જનતા પાર્ટી, આપણા યશસ્વી અધ્યક્ષ માનનીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબે અને આપણા પૂર્વ મહામંત્રી.